સવારમાં યતરાજ નાય અને મોજા પહેરીને તૈયાર થઈ ગયો તો બપોરે જમવામાં મારે બટેકાનું શાક ને પૂરી બનાવવું હતું, તો હું બેઠી બેઠી પૂરી બનાવતી હતી તો યતરાજને પૂરી કાપવી હતી, તો એને પૂરી કાપી નાખી. અને અમે બરવાળાથી જે બેટ દડો યતરાજનો લાવ્યા હતા એમાં બેટ યતરાજે તોડી નાખ્યું હતું, એટલે યતરાજ નવો બેટ દડો લઈ આવ્યો હતો. અને મેં આજે આ ડ્રેસ નવો લીધો તો એ ધોઈ નાખ્યો હતો. અને મારે બધું કામ પૂરું થઈ ગયું એટલે કબાટમાં મારા જે કપડાં હતા એ બધાય મેં લઈ લીધા. એમાંથી મારે જે પહેરવાના હોય એ, ના પહેરવાના હોય એ અને સરખા કરવાના હોય એ બધા જ કપડાં અલગ કરવાના હતા. તો મેં બેઠા બેઠા બધા કપડાં અલગ કરી નાખ્યા. અને મારે ચા બનાવવાનો ટાઈમ થયો ત્યારે મેં મોટો ગેસ ચાલુ કર્યો તો એ તો થતો હતો, પણ નાનો ગેસ ચાલુ થતો નહોતો. એટલે મને થયું કે બાકસથી ચાલુ કરું તો કદાચ થઈ જાય. તો મેં બાકસથી ગેસ ચાલુ કર્યો તો પણ ગેસ ચાલુ ના થયો, એટલે મારે સરખો કરાવવા માટે લઈ જવાનો હતો. તો મેં બહાર સિલિન્ડર કાઢી લીધું અને રેગ્યુલેટર અલગ કરી નાખ્યું. પછી તો હું અને યતરાજ ગેસ સરખો કરાવવા માટે ગયા અને થોડીક જ વારમાં ગેસ સરખો કરાવીને આવ્યા તો હારે હારે કેરીનું અને શાકનું બહુ જ વજન થઈ ગયું હતું. ગેસ શરૂ થયો કે નહીં એ કાલે બીજા ભાગમાં આવશે.